મોરબી જિલ્લાના પ્રવાસ દરમિયાન આ વિસ્તારના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ દ્વારા અનેક કેસો બાબતે જે લેટર લખ્યા હોય એના સિવાય અરજદારોએ જે ઉચ્ચ અધિકારીઓને ઈમેલ કર્યા હોય મારી ઓફિસમાં ઈમેલ કર્યા હોય એવા બાવનથી વધારે અરજદારોને અલગ અલગ સંસ્થાઓના આગેવાનોને અને એના વિષયોને લઈને કરીબન અઢી કલાક સુધી આ બધા જ અરજદારોને રૂબરૂ મોરબી જિલ્લા એસપી કચેરી ખાતે આજે સાંભળ્યા છે અનેક લોકોના નિકાલ આજે સ્થળ પર જ આવ્યા છે અનેક વિષયો જે રેવન્યુ જોડે જોડાયેલા હતા એ મુખ્યમંત્રીશ્રીની જનસંપર્ક કાર્યાલયમાં મોકલીને ધારાસભ્યશ્રી અને શ્રીઓને સાથે રાખીને એમને કઈ રીતે મદદ કરી શકાય તે બાબતે બી ખાસ ચિંતા કરવામાં આવી છે સાથે સાથે મોરબી જિલ્લા પોલીસ દ્વારા જે પ્રકારે છેલ્લા અઢી વર્ષમાં અને ખાસ કરીને છેલ્લા સવાસો દિવસમાં એક પછી એક અસામાજિક તત્વોની સામે જે કડક પગલાં ભરાયા છે તેના બદલ બી અનેક લોકોએ આજે આભાર માન્યો છે અને કરજદારોએ જેમનો કોઈની લૂંટ થઈ હોય ચોરી થઈ હોય ચીટિંગ થઈ હોય અને ખાસ કરીને સીટની રચનાના માધ્યમથી ખૂબ નાના નાના વેપારીઓને એમની રકમ ઝડપથી પરત મળી રહી છે તે બદલથી એમને પોલીસનો આભાર માન્યો છે અને સાથે સાથે આવનારા દિવસોમાં બીજું શું કરી શકાય તે બાબતોનું ચર્ચા થઈ છે ખાસ કરીને જે વાત કરીએ તો એક જુગારની રેડ બાબતે કરજદાર અરજદાર તમારી પાસે અત્યારે એવા હતા અને વાત કરી કે ત્રણ વર્ષ પહેલાં સેમ બાવીસ સાથે બે હજાર બાવીસમાં જુગારની રેડ થઈ હતી બોગસ રેડ હતી આ બાબતે એણે રજૂઆતો કરી છે છતાંય કોઈ એક્શન નથી લેવાતા શું કહેશો નહીં એટલે કોઈ બી વ્યક્તિ જે આરોપ લગાવે એ આરોપ પર તપાસ થાય એટલે ત્રણ વર્ષ તપાસ કરતા તપાસમાં ત્રણ વર્ષ થાય એવું નથી એનું કેવું છે કે ત્રણ વર્ષ થયા છે તપાસ પરંતુ એમને આજે પાછા બીજા પુરાવા આવ્યો છે અને અગર એ વ્યક્તિને તમે સાંભળ્યા હોય તો એ વ્યક્તિને મેં પંદર મિનિટ તક રૂબરૂ સાંભળીને એક એક વિષયને નોંધ કરી હતી મારે સાંભળવા આવું હતું પણ નથી નોંધી નહીં એટલે તમને સાંભળવા આવું હતું એ હું સંભળાવું છું બરાબર મારે અરજદારને સાંભળવા છે મારે તમને બતાડવા માટે નથી આવ્યું મારે મારા રાજ્યના નાગરિકોને સાંભળવાની મારી ફરજ છે અને એ જ કામગીરી ચાલી રહી છે મને તમે તો અમારા વરિષ્ઠ નાગરિક છો પરંતુ ક્યારે બી કોઈ બી આપણે તમે બી સમજો છો અને તમે અહીંયા જોઈ શકો છો કેટલા કલાકથી અરજદારોને કોઈને ટોળામાં સાંભળીને માત્ર વાત કરવા પૂરતું નહીં પરંતુ મોરબી જિલ્લામાં એ લોકો અહીંયાથી ગાંધીનગર સુધી ધક્કા ના ખાવા પડે એ માટે ન આવ્યા તમે જો કોઈ પાંચ વિષય વિષયો અલગ પ્રકારના બી હોય શકો પણ આપણે એવું જોવું જોઈએ કે મોટા ભાગના લોકના પ્રશ્ન નિકાલ લાવવા માટે કયા પ્રકારે મહેનત કરી રહ્યા છે માત્ર કોઈ એક વસ્તુ કોઈ કે અને આપણે એ વિષયને પકડીએ તો એ બી યોગ્ય ખાસ કરીને હમણાં તમે તમારી વાતમાં પેલા ગાંધીનગર લગી ધક્કા ન ખાવા પડે મોરબીમાં જે ચર્ચાની કૌભાંડ છે જે અત્યારે ગાંધીનગર લગી પૂજે છે છસો બે જમીન કૌભાંડ એની ફરિયાદથી લઈને અરજીથી લઈને જે કાંઈ થયું ઉથલ પાથર એના માટે શું કહેશો એના માટે બધા જ આરોપીને પકડી લેવામાં આવ્યા છે

એ નક્કી રાજ્ય સરકાર કરતી હોય છે બરાબર છે એમાં કોઈ અરજદારો નથી ખાવા બરાબર તમારી જાણકારી માટે એટલે દરેક વિષયને મારું એવું માનવું છે કે તમે જાગૃત નાગરિક પ્રયાસ કેવા થઈ રહ્યા છે અને આ પ્રકારના પ્રયાસો થકી કેટલા લોકોને આજે સ્થળ પર ન્યાય છે એ વિષયને બી જોવું જોઈએ આપણે આ જિલ્લાના આ નગરના નાગરિકો છે આપણે એમાં એક વિષય કહું તો